મંદિરની પાસે આરમોલની સામે મુલુંડ પશ્ચિમ મહાનગરી મુંબઈના આ પવિત્ર પ્રાંગણમાં જય અંબેમા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ મુંબઈ આયોજિત અને સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ ચોથાણી પરિવારના મુખ્ય પોથી યજમાન પદે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસના જ્ઞાન સત્રે સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ ચોથાણી હસ્તે નંદલાલભાઈ ગંગારામભાઈ રાજ પરિવારના પરિવારજનોને વિનંતી કરું કે તેઓ ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે. વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવવંદના સાથે પૂજન કરવા વિનંતી કરીશ. આજ પરિવારના પરમ ભગવદી સંજયભાઈ નંદલાલભાઈ રાજ અને એમના પરિવારજનો વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન અને આદર વંદના વ્યક્ત કરશે. કાર્તક શુદ્ધ દશમના આ પવિત્ર પાવન દિવસ ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં 11 વર્ષ અને 52 દિવસ, 125 વર્ષની જીવન લીલા, જેમાં 100 વર્ષ દ્વારિકા નગરી ગુજરાત, એવા દિવ્ય સ્વરૂપની આ અદ્ભુત ગાથાનું ગાન યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને 243માં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં તૃતીય દિવસે આપણે શ્રવણ કરવા મળી રહ્યા છીએ. ત્યારે મુખ્ય પોથી યજમાન, સહયોગી યજમાન, અન્ય વિવિધ ઉત્સવો અને મનોરથોના યજમાન અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવ, નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી અને એ Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે આ રસગંગાના રસ, અમૃતનો રસ પી રહેલા સૌનું જય અંબેમા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ વતી અને આ વિવિધ મનોરથોના મનોરથીઓ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગઈકાલે દાદાએ વાત કરી એમ આવતા દિવસોમાં દેવાધિદેવ મહાદેવની ભજન અને ભક્તિ અને એવી દિવ્ય ભૂમિ કાશીમાં, એટલે રાધે રાધે પરિવાર દ્વારા વર્ષમાં એક કરતાં વધુ વાર આવા ધર્મક્ષેત્રો, તીર્થક્ષેત્રોમાં પૂજ્ય દાદાના વ્યાસાસનના કથાના આયોજનો થતા રહે છે. આવતા પાંચમા મહિનામાં તારીખ 5/5/2025થી તારીખ 11/5/2025 દરમિયાન શ્રીલંકા એટલે કે સ્વર્ણનગરી અશોક વાટિકામાં રાધે રાધે પરિવાર દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસને પંચદિવસીય હનુમાન ચરિત્ર કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. સાથે સાથે આગામી તારીખ 1/3/2025ના તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરના પ્રાંગણમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના પ્રથમ પાટોત્સવ અને 51 જેટલી જરૂરિયાતમંદ દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન પણ આગામી તારીખ 1/3/2025ના થવા જઈ રહ્યું છે. દર વર્ષે સામાન્ય રીતે હોળી અને ધૂળેટીના દિવસોમાં વૃંદાવનમાં આપણે હોઈએ છીએ રાધે રાધે પરિવારના માધ્યમથી, પણ આ વર્ષે રાધાકૃષ્ણ દેવના એ પવિત્ર પ્રાંગણમાં એટલે કે તારીખ 8/3/2025થી તારીખ 14/3/2025 દરમિયાન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પાવન પરિસરમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. પછીના દિવસે એટલે કે 15/3/2025ના ધૂળેટી મહોત્સવ પણ આ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ સમક્ષ આપણે સૌ ઉજવીશું અને મનાવીશું. આ દેશ ઉત્સવો અને મહોત્સવોનો દેશ રહ્યો છે. ત્યારે આપ સૌને મારે વિનંતી કરવી છે કે આવી બધી જ વિગતો અને માહિતી આપણને મળતી રહે એટલા માટે આપ સૌને વિનંતી કરું, આપનો મોબાઈલ આપ આપના હાથમાં લેશો અને હું જે મોબાઈલ નંબર બોલું એ સેવ કરશો. મોબાઈલ નંબર 94084 94084 82860 82860. આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ એવી વિનંતી કરવાથી પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર, ભાવિ કથાઓ અને અન્ય તથાસ્તુ વિદ્યાપીઠ, રાધે રાધે પરિવાર અને રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના વિવિધ પ્રસંગોની માહિતી અને પ્રસારિત થતી કથાની લિંક આપ આ ગ્રુપમાં જોડાશો જેથી મળતી થઈ જશે. વિશેષ સમય લેવાને બદલે આવો શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ ભાગવત, એ કથાનું શ્રવણ કરીએ. એ પૂર્વે કર્ણાવતીનગર અમદાવાદમાં ભૂતકાળમાં કથાના મનોરથી તરીકે જેમને જોડાવાનું સદભાગ્ય પ્રાપ્ત થયેલું એવા રાધે રાધે પરિવારના અમારા પરમ સ્નેહી પરમ ભગવતી અરવિંદભાઈ પંચાલને વિનંતી કરીશ કે આપ કથામંચ પર ભાગવત ભગવાનના દર્શન પૂજન માટે અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારશો.
આપણે બીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીએ. એ સંપન્ન થઈ શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એવી આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસના જ્ઞાન સત્રના એ જ્ઞાન પીરસતા વક્તા પૂજનીય જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રી મુખેથી આપણે સૌ કથારસનું પાન કરીએ એવી સૌની મહેચ્છા અને ઈચ્છા સાથે સૌને ફરી હૃદયપૂર્વક આવકારતા આ દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક સંપન્ન થઈ. પૂજ્ય દાદાને આપણા સૌ વતી વિનંતી કરું કે તૃતીય દિવસના આ કથારસનું પાન કરાવી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે સૌને જય અંબે, જય બાલ રાજેશ્વર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.